આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગઈકાલે જિલ્લા સંકલનની મિટિંગમાં મનરેગા કૌભાંડ સહિત બીજા અનેક ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો, ત્યારે ભાજપના લોકોએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે હાથપાઈ કરી. ત્યારબાદ જ્યારે ચૈતર વસાવા પોલીસ ફરિયાદ કરવા ગયા ત્યારે ભાજપે અને તંત્ર સાથે મળીને ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ખોટી ફરિયાદ દાખલ કરીને તેમની ધરપકડ કરવામાં આવી. તેવા ગંભીર મુદ્દા પર આમ આદમી પાર્ટીના Gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, પ્રદેશ સંગઠન મંત્રી અજીત લોખલીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને Media સમક્ષ માહિતી આપી છે.
એમને અને એમના મહામંત્રીને મોકલવામાં આવ્યા છે ચૈતરભાઈ માટે ત્યાં. એમની મેં અત્યારે જ સાંભળ્યું છે કે પોલીસે એમની પણ અટકાયત કરી લીધી છે. એટલે પોલીસે વિપક્ષ પાછળ લગાડવાનું હોય કે કોઈ લૂંટે છે, બળાત્કાર કરે છે, ચોરીઓ કરે છે, ગુનેગારો છે, એ બધા સામે કાર્યવાહી કરવાની ખબર નથી પડતી. એટલે ભાજપની મારે પોલીસને, ડીજીપીને પણ વિનંતી છે કે એક્સટેન્શન તમને એટલે મળ્યું છે કે ભાજપના દલ્લાઓને, ભાજપના ભ્રષ્ટાચારીઓને તમે છાવરોને એની રખેવાળી પોલીસ બને અને જે અવાજ ઉઠાવતા હોય એને પોલીસ અટકાવે, રોકે. આ શું થઈ રહ્યું છે? તો ડીજીપીની મારે વિનંતી છે ડીજીપી પાસે કે તમારી જવાબદારી છે કાયદો વ્યવસ્થા જળવાય, તમારી જવાબદારી છે કાનૂનનું વ્યવસ્થિત પાલન થાય અને અમારા નેતાઓને રોકવાની જગ્યાએ તમે ભાજપના ભ્રષ્ટાચારીઓને જેલમાં નાખો. ચાલુ મંત્રી છે, એમને તમારામાં તાકાત હોય તો જેલમાં નાખો. એમના દીકરાઓ સંડોવાયેલા છે અને એમના જ ખાતામાં એમણે ભ્રષ્ટાચાર કર્યો છે, તો એમણે પૂછતાછ પણ નથી કરતા. એટલે ડીજીપી શ્રીએ પણ એક્સટેન્શન મેળવ્યું છે, એમાં ક્યાંક શંકાના દાયરામાં છે એવું મને લાગે છે. જો ન હોય તો આ તમામ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ અને એમણે એમના બંધારણનું એમણે શપથ લીધું છે અને પાલન કરવું જોઈએ. આપનો કોઈ સવાલ?
ચૈતર વસાવા વારંવાર કાયદો હાથમાં એ વિસ્તારમાં લે છે તેવો પણ પોલીસનું કહેવું છે.
એ જ કહું છું ને કે પોલીસ ભાજપના ઇશારે અત્યારે કામ કરી રહી છે. તમે વિચાર કરો, ચૈતરભાઈ અત્યારે મંત્રીઓનો ભ્રષ્ટાચાર કોણ બહાર લાવ્યું? કોણ બહાર લાવ્યું ભાઈ? મંત્રીઓના દીકરાઓને જેલમાં કોણ નખાવ્યા? ચૈતરભાઈ અવાજ ઉઠાવ્યો છે, પણ એ ગરીબો વંચિતો મળે બિલકુલ એને.
અને એની ખાર રાખીને આ કાર્ય આવું કરે છે એવું.
અને હજી બીજા નેતાઓ છે જે લોકલ ભાજપના કેટલાય નેતાઓ વિરુદ્ધ અત્યારે ફરિયાદો ચૈતરભાઈને મળી રહી છે અને ચૈતરભાઈ સંકલનની મિટિંગોમાં અવાજ ઉઠાવે છે, એમને પણ જેલમાં જવા જેવું થયું છે, એટલા માટે થઈ એના હુમલા કરવામાં આવે છે અને પોલીસને હાથો બનાવવામાં આવે છે. જેમ અંગ્રેજોની સમયે જે પોલીસ તંત્ર કામ કરતું હતું અંગ્રેજો માટે આપણા ભારતીયોને મારતું હતું, એ જ રીતે અત્યારે આ પોલીસ ભાજપ માટે કામ કરી રહી છે. અને એનો કારણ છે કે બળાત્કારો વધી ગયા છે, આત્મહત્યાઓ વધી ગઈ છે, હત્યાઓ વધી ગઈ છે, બેફામપણે કાનૂન વ્યવસ્થા તૂટી ગઈ, કારણ કે બધી પોલીસ એ ભાજપના ઇશારે કામ કરી રહી છે. તમે મને એમ કહો, વિસાવદરમાં 2 પોલીસ ઇન્સ્પેક્ટરોની નિયુક્તિ થઈ છે, 8 દિવસ પહેલાં નિયુક્તિ થાય છે ચૂંટણીના પહેલાં, પછી તરત બદલી થઈ જાય છે, એકને રિઝર્વમાં મૂકી દીધા છે. આ શું થઈ રહ્યું છે? એ એટલા માટે થઈ રહ્યું છે કે ભાજપ છે એ પોલીસનો એક હથિયાર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. પોલીસ મિત્રોને પણ મારી વિનંતી, અધિકારીઓને પણ મારી વિનંતી છે કે રિટાયર થઈ જશો તો પણ આ તપાસો ખુલી શકે છે, સમજી લેજો તમે. અને ભૂતકાળમાં આવા કિસ્સા બન્યા પણ છે, એટલે મહેરબાની કરીને હાથા ન બનતા. તમારે રિટાયર સમયે, તમારા દીકરાઓના લગ્ન સમયે તમારે જેલમાં ના જવું પડે.
આ પણ એક ચેતવણી છે મારી.
એમના સવાલ.
ચૈતરભાઈ વારંવાર કાયદો હાથમાં લઈ રહ્યા છે, એ છાપ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણતરીપૂર્વક ઊભી કરાઈ રહી છે. Gujarat ના આદિવાસી વિસ્તારમાં પેસા એક્ટનો સંપૂર્ણપણે અમલ આજ સુધી નથી થયો. ફોરેસ્ટ રાઇટ એક્ટ અંતર્ગત આદિવાસી સમાજને જે જમીનો મળવી જોઈતી હતી એ સ્થાનિક ઘર્ષણ કર્યું, હાઈકોર્ટે ચુકાદો આપ્યો, જેબી પારડીવાલાનું જજમેન્ટ આવ્યું, એ પછી એ જજમેન્ટનો પણ અમલ નથી થઈ રહ્યો. તો કોઈ પણ સાચો સમાજસેવક હશે એ પોતાના સમાજના હિતમાં અવાજ તો ઉઠાવવાનો, હાઈકોર્ટના જજમેન્ટનું પાલન તો માંગવાનો. એવી જ રીતે આદિવાસી વિસ્તારમાં બેફામપણે ખનીજની ચોરી ચાલી રહી છે, ચાહે એ નદીની રેતી હોય કે પછી કોરીઓ ચાલતી હોય, ગેરકાયદેસર કોરીઓ, ગેરકાયદેસર રેતી ખનન આ બેફામ ચાલી રહ્યું છે, જેમાં વ્યાપક ભ્રષ્ટાચાર છે. તો સ્વાભાવિક છે કે જે લોકો ચૂંટણી જીતીને ભાજપના ગુલામ થઈ ગયા છે, પરંતુ જે ગુલામ નથી, જે કોઈનાથી દબાયેલો નથી, એવો સમાજસેવક તો પોતાના સમાજ માટે અવાજ ઉઠાવે. એવી જ રીતે એસટી સબપ્લાનના Gujarat સરકાર જે બજેટમાં પૈસા ફાળવે છે એમાંનું મોટા ભાગનું બજેટ, ચાહે એ નલ સે જલ હોય, ચાહે એ મનરેગા હોય કે બીજી કોઈપણ સરકારી યોજનાઓ હોય, એનો બેફામપણે દુરુપયોગ થાય છે. તો એક ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા આ અવાજ ઉઠાવે છે ત્યારે એ લોકો પાસે કોઈ જવાબ નથી, કોઈ ખુલાસો નથી, એને ક્યાંય વ્યાજબી ઠેરવી શકતા નથી. એટલે આ પ્રકારની અફવાઓને પ્રોત્સાહન આપી અને ચૈતરભાઈની છબી ખરડવાનો પ્રયત્ન કરે છે. હકીકતમાં ચૈતરભાઈ જે વાત લઈને બહાર નીકળ્યા છે કે જે વાત વારંવાર જેને કારણે એમને સરકારી તંત્ર સાથે ઘર્ષણ થાય છે, એ મુદ્દો આ વ્યાપક ભ્રષ્ટાચારનો છે. એમના સમાજને જે કાનૂની અધિકારો છે, ચાહે એફઆરએમાં મળે, ચાહે પેસા એક્ટમાં મળે, એ મેળવવાની વાત છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી એમની છબી ખરડવા માટેના પ્રયત્નો કરી રહી છે.